કે મિત્રો તમે કોમેન્ટ કરજો કે અમે આસપાસના કયા સેલિબ્રિટીને મળવા માટે જઈએ અને એનો વ્લોગ વિડીયો બનાવીએ. મિત્રો આપણે સેલિબ્રિટી તો એક પહેલાં આપણે Arjun thakor, Gabbar thakor એક, પછી બીજા હે Sm thakor, ત્રીજા હે આપણે gujju love guru અને ચોથા હે વિલેજ બોય ટીમ, બરાબર? Vahato village boy, એટલે આખી ટીમ આવી ગઈ. તો મિત્રો આ ચાર સેલિબ્રિટી છે, એમાં તમે કોમેન્ટ કરજો કે અમે કયા સેલિબ્રિટીને મળવા જાય અને એમનો વ્લોગ વિડીયો બનાવીએ, બરાબર? ઉત્તરાયણ આવી રહી છે તો બધાને હેપી ઉત્તરાયણ. તો મિત્રો આજે આપણે પતંગ સગાવરા હા પછી જો ખાલી કેવડો મોટો ખબર.
મિત્રો, અને ટેલર લઈને સગાવે જુઓ. પેલા પતંગ જોઈ લો અને ટેલર, અહીંયાનું ટેલર ખેકમણું કરે, ખેકમણું ખાલી
હા મિત્રો આજે આપણે દોડીને ખાલી ખેંકણો કરી અને શું કરવાનું, હેઠા પાડવાના પતંગને બધું.
જો ખાલી આ પતંગ આવે એટલી વાર જોઈ, આ પતંગ
અરે આ પડ્યું ચીવું ભાઈ પડ્યું
પડ્યું.
સજી ગયું.
અરે વાહ,
આવ્યું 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 આવ્યું.
અરે મિત્રો જો ખેકમણું કરવાનું હોય, કારણ કે દોડી હોડી નહીં અમારી જોડે હે પણ
હા નહીં આટલી જ છે હોય.
એવું. તો મિત્રો આ પેલા પેલા ભાઈ બંને ખબર પડી છે કે યાર દોડી વધારે મેલે એમ નહીં, કંજૂસ છે,
હા હા મિત્રો ઉત્તરાયણ પહેલા તો કંજૂસ જ જાય, કારણ ખબર હે, દોડી હજુ હવે લાવવાની, હવે લાવવાની.
દોડી જ નહીં.
આવ્યું આવ્યું આવ્યું.
ઓલા અલ્પેશભાઈ ઉભા ઉભા કે પણ ઉપર આવતા નહીં.
હા આવ્યું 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 આવ્યું.
આવ્યું આ
આ લઈ ગયો પેલું બાજ. આ તો ખેકામણું કરીને પાડું, જુઓ તમે ખાલી. આઈ જાય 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 આઈ જા આઈ જા આઈ જા
મિત્રો દોડી વધારે નહીં ને ઓલો નેચો કરતો નહીં.
આઈ જા આઈ જા. એટલે આટલો પતંગ
આ આવી ગયો હવે તો. અલ્યા એ સાવા કર્યા મિત્રો, સાવા કર્યા પતંગ તો.
હા જાતો નહીં પતંગ, વાયરો પતંગ એ પણ જાતો નહીં.
એ મિત્રો થોડો થોડો રહી ગયો,
જીવ જીવ એમ કહું.
આવી ગયો મિત્રો, એ મિત્રો રહી ગયું. દોડી ના માથે મિત્રો.
એટલે જીવ પતંગ જાય બાબા છે. આયા પડ્યો
એ બોટલ બોટલ,
પડ્યો પડ્યો.
એટલે તમારા મુખડો તો દેખાય દો
જોવું પડશે. લો તો જોઈ લો.
તો પછી. ઓહો
ઘર ભેગું થાને ભાઈ.
અશિકભાઈ, પ્રકાશભાઈએ કંજૂસી વાળા કરી એની જ પતંગ.
મિત્રો એક જ પતંગ હતો એ કાપી નાખી.
बस हवा निकल गई।
આવી ગયું, આવી ગયું.
હવે ફરીથી લાવવું પડશે.
તમે તમે તો સાવા સાવા કર્યા.
સાવા કરે લોસા મારે હવે ના આવે.
ના લાબુ નહીં, ફોટો લાકડાનું બધા
ટ્રાય મારીએ. આ તો શિલાહારી બહુ ભારે પડે.
શિલારી તો લેવરાત આવ્યો નહીં પતંગ. તો આશિકભાઈ જો શું લેવા ગયા,
પઠું લાયા પઠું પતંગ લૂંટવા માટે.
પોઠું લાયા. હે
હવે પતંગ આવે ડાયરેક્ટ કોઈ કોઈ હા લાય કોઈ નેસો પતંગ આવે તો ડાયરેક્ટ પઠે લઈને પાડવાની જ કરવાની.
બીજા ના કરે હે, સોરીને લાયા બીજા ના કરે.
આપણે એક નંબર નેસે લૂંટવાની ન્યા.
મિત્રો એક વાત કહું તો ઉતરંગના દિવસે આવી રીતે જ કરતા હોય બધા. આ પ્રકાશભાઈ, આશિકભાઈ
એટલે આશિકભાઈ નાનું પડ્યું હતો તો બોચે છે નહીં, કોક લેતા આવો.
બચ્ચે અરુણ માસ પ્રકાશભાઈ હે આટલી કંજૂસી ના આવે એક પતંગ ખાતું રે પોઠું બોધે હવે.
આ તારી તો બરોબર છે તો જી હે હજુ ઉતરાયણ આવી નહીં. હા તો
અને મિત્રો અમારે એક વાત કેવી છેલ્લે ક વ્લોગના એન્ડે.
હા હા બ્લોગનો એન્ડ કે છે મિત્રો, છેલ્લે સુધી જોજો બરાબર.
હા પતંગ આય કપાઈ રે પછી તમને કહીએ, બરોબર?
હા રહીએ કોઈ રહીએ પહેલા કોઈ શકતો નહીં હાલ તો સગાઈએ ઉતારીને પહેલા આપણે સગાઈએ.
કોઈ રહીએ. પ્રકાશભાઈ હા પોઠું લઈને વળી ગયા હવે.
હા પહોંચી જાય સારી વાત.
પહોંચી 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 ગયો પહોંચી ગયો મિત્રો, પતંગ જ પહોંચી ગયો.
પહોંચી ગયો તો બંધ
આગળ પતંગ ગયો,
તો હાથ આવશે નહીં.
આ હાથા બંધ નહીં. હો મિત્રો આવી ગયો આવી ગયો મિત્રો, આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો મફત આવ્યો ખોટો પતંગ એના કોઈ.
આઈ ગયો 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 આઈ ગયો. લઈ લે લઈ લે આશિક લઈ લે.
જો અલ્પેશભાઈ તો હવે આયા.
લાવ ફરીથી સગાઈએ આપણે હવે. મિત્રો હવે ફરીથી આપણે સગાવાનું હોય પછી આટલો કટકો કાપી નાખીએ. તે દોડીને છેડે જોઈએ
પણ મિત્રો હવે શું કરે?
એ પગમ દોડી. તો મિત્રો હવે ફરીથી આપણે સગાઈએ પતંગ બરાબર.
લાવ હું સગાવ.
જા વહી વહી નેટ ઉતાર્યો હે ઇજ્જત કરી દિયા કે
બેજતી
લાયડા પર એ ઉતારવા.
એ તો વહી ઉતરી જાય. હવે ઉતારો હે પેલા કારણે ઉતારો ઘર પર
મિત્રો કોઈને ઉતરંગ ઉપર હોય આબુ હોય ને ચગાવવા પતંગ તો આવતો રે આનું બીજું શું કામ.
જા
જો મિત્રો આ છે તમને તને દેખાતા
તમને તો ના દેખાય વધારા ખરા.
તમે તો પ્રકાશભાઈ પતંગ ચગાવે, તમે કુદાડ જોયા નહીં હોય, જોયેલો
તમે તો કદાચ જોયા નહીં. મિત્રો આ છે પતંગ
લાગો નહીં આશિકા.
ચકતો નહીં.
વાયરો પડી ગયો.
એકચ્યુઅલી પતંગ ચગાવતા આવડતો નહીં, બોના કરે કે ના.
અમે ફાડી નાખું.
જો મિત્રો
જે ઓને પેલા સડાય તો પેલા જાય નહીં, જાય પાછો આનો વધો કરવા ચાલે.
ચમ હા,
શું બધી હે?
ઓની ડાયરેક્ટ ફેંકવાનું જ રહેશે. એટલે
લે
લે
પેલા વધો કરી નાખ. લે તું પેલો ચેડે હે.
એ હજી શેડો કેટલે છે
હાલે પકડ. આ તો કોણ પકડ?
ચડે તો પેલા ઢાબા ઉપર પડ્યો.
એ તું આવશે ને.
હા તો સોરી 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 સોરી, गलती से मुंह में से निकल गया, नहीं जानबूझ,
जानबूझ के ही निकाला, क्या कर लगे नहीं तुम।
Sorry sorry sorry. મિત્રો, વીડિયો બનાવેલા છે અને આપણે પતંગ થતું નહીં.
રિઝલ્ટનું કોઈ કહેતા નહીં, કારણ કે આપણે આઈફોન નહીં
હા, તમારો સારો સપોર્ટ રહ્યો તો આપણે નહીં લાવવા
નહીં લાવે, નહીં લાવશે મિત્રો, તમારો સપોર્ટ રહે તો લાવશે આઈફોન.
લાય હકું સજો. હવે એ હો તો હરખે કરજે. એટલે તું એટલે મેલે એ જવા દે.
હારી હારી
શિવભાઈ બોલાવે તમને તમારા મમ્મી.
કરે ને ટોકો પાડે રહ્યા, પણ હવે કડીક રહીને જવાનું.
આટલું ઓ બુડા તૂટી જાય
બીજે એક ગોત આવી.
ભાઈ. એ આઈ લે, આ તૂટી જાય ગોઠવાય હરખે.
તો મિત્રો ઓલા કણ મારું ઘર હે
એ તો
મિત્રો, પણ આ તો કમરિયા ખાયા મિત્રો. દોડી તો એટલે મૂકી હે ને, તમે જોવો ને આટલા પતંગ જોવા.
જો મિત્રો, આ ચોરી કરીને મેલી ખબર છે.
ઓ તમને તો દેખાય નહીં, તમે કોઈ પતંગ ચગાવે નહીં હોય.
ઓહો, તમને તો નહીં દેખાય. તમે સગાય નહીં, અમિત સગાવા હતા કાલ તો.
આપણે મિત્રો, આપણે ફિરકી પકડીએ.
હા, ફિરકી, એ ફિરકી પકડી
તો મિત્રો ફિરકી જોયેલા ખાલી તમે
મેલ તો આવી ભાઈ.
દેશી
હા હા, જો ચો મસ્ત ફાટી રહ્યો
એ આવી ચેડે તો હલ્યું હલપલી થયું.
કથે. મિત્રો, હવે આપણે સગા લઈ લાલ પીસ વેપનથી લાવો ના તોડવાનું નહીં.
હા થોડું
અને હા મિત્રો, આપણે એક બીજી જ આપણે કીધું હતું કે ફિરકી થઈ રહી, ફિરકી થઈ રહી, ફિરકી થઈ રહી.
બસ ફિરકી થઈ ફિરકી થઈ દૂધ દેખાવા માટે, દૂધ
જ્યુસ પીલા દો.
દૂધ દેખાવા માટે ફિરકીનું.
તો મિત્રો, આપણે એક બીજી જાહેરાત કરવાની હતી કે મિત્રો તમે કોમેન્ટ કરજો કે અમે આસપાસના કયા સેલિબ્રિટીને મળવા માટે જઈએ અને એનો વ્લોગ વીડિયો બનાવીએ, બરાબર? તો તમે કોમેન્ટ કરી દેજો અમે કયા સેલિબ્રિટી જોડે જઈએ જરૂરથી. અને આ વિડીયોમાં પાંચસો વ્યૂઝ આવશે, આપણે ખાલી વધારે ટાર્ગેટ રાખીને પાંચસો વ્યૂઝ આવશે તો આપણે તમે જે કોમેન્ટ કરીએ છીએ એ આપણે સેલિબ્રિટીને મળવા જઈશું આપણે બે હજાર પચીસમાં, બરાબર? અત્યારે બે હજાર ચોવીસ અને તારીખે
સત્યાવીસ.
સત્યાવીસ
સત્યાવીસ. તો મિત્રો, આપણે સેલિબ્રિટી તો એક પહેલાં આપણે Arjun thakor, Gabbar thakor એક, પછી બીજા હે Sm thakor, ત્રીજા હે આપણે Gujju love guru અને ચોથા હે વિલેજ બોય ટીમ, બરાબર?
વાહ તો અમાર વાહ તો ભાઈ
Vahato village boy, એટલે આખી ટીમ આવી ગઈ. તો મિત્રો, આ ચાર સેલિબ્રિટી છે, એમાં તમે કોમેન્ટ કરજો કે અમે કયા સેલિબ્રિટીને મળવા જાય અને એમનો બ્લોગ વીડિયો બનાવીએ, બરાબર? તો આ વિડીયોમાં આપણે ફોન છે આવશે તો આપણે જરૂર જઈશું, સપોર્ટ કરજો. જય માતાજી. આજના માટે આટલું જ. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
ફિરકી ભાઈ.
Yeah.